Hold me close till I get up.
Hello દોસ્તો, હર હર મહાદેવ. અત્યારે આપણે આવ્યા છીએ માંગી અને તુંગીનો ટ્રેક કરવા માટે, જે આવ્યું છે તારાબાદમાં.
पानी भी नहीं पीता आदमी दो पानी। जय जिनेंद्र बंधुओं, आप मांगी तुंगी सिद्ध क्षेत्र पे आए हैं। यहाँ पे स्वच्छता का ध्यान रखने का है। आपको स्वच्छता का पास भी मिलता है। पहाड़ पे जाते समय आपको तम्बाकू, गुटखा, बीड़ी, सिगरेट, माचिस, ये नशे का कोई भी सामान या नशे का कोई नशा करके भी जाना मना है। नशे का कोई भी सामान लेके जाना मना है। साढ़े चार किलोमीटर जाना है, साढ़े चार किलोमीटर आना है। मांगीगिरी पे सात मंदिर है, तुंगीगिरी पे तीन मंदिर है और ढाई सौ सीढ़ी पे एक मंदिर है। कुल मिला के फिर आदिनाथ भगवान की प्रतिमा है, लौटते में दर्शन करना है। इस प्रकार मांगी तुंगी पे दर्शन होते हैं। चार पाँच घंटे की यात्रा है और यहाँ पे यात्रा करते समय हाफ चड्डी पहन के आना नहीं है, फुल पैंट पहन के आना है। इस बात का ध्यान रखना है। जय जिनेंद्र, जय हिंद, जय भारत।
તો મિત્રો, અહીંથી આપણે ચડવાનું ચાલુ થાય છે. અને મિત્રો, માંગી તુંગી લોકેશનની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં આવેલું તારાબાદ અને તારાબાદથી દસથી બાર કિલોમીટરના અંતરે માંગી તુંગી આવેલું છે, જે એક નાનું હિલ સ્ટેશન તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ છે માંગીની ચોટી અને એના એક્ઝેક્ટ સામે તુંગીની ચોટી. બંનેની હાઇટની મિત્રો વાત કરીએ તો માંગીની હાઇટ છે તેરસો ચોવીસ મીટર અને તુંગીની હાઇટ છે તેરસો એકત્રીસ મીટર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમને માંગી તુંગીની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, બીજી વાત કરીએ તો નાસ્તો કે પછી પાણીની બોટલ નીચેથી જ લઈ લેવું, કેમ કે ઉપર એના ભાવ વધારે હોય છે અને પાણીની બોટલ ખાસ મળતી નથી અને નાસ્તો બી એટલો મળતો નથી. તો બને તેમ વસ્તુ નીચેથી જ લઈ લેવી.
તો મિત્રો, તમે ચડવાનું ચાલુ કરશો તો સૌપ્રથમ તમારે એક રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને વીસ રૂપિયાવાળું એક ટોકન લેવું પડશે. ત્યાં તમારું આધાર કાર્ડ માગશે, તમારું નામ અને તમે કઈ ગાડી લઈને આવ્યા છો એ પણ ત્યાં રજિસ્ટ્રેશન થાય છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
તો મિત્રો, આપણે કોઈ બી એવા ધાર્મિક સ્થળે જઈએ કાં એવા મિની હિલ સ્ટેશને જઈએ તો આપણે એક બાબતનું ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે આપણે પણ દેશના નાગરિક છીએ. તો આપણે એવી પ્રકૃતિની એવી ગમે એવી જગ્યાએ કંઈ પણ જાતનો એવો કચરો ના કરવો, એ બાબતો બધી ધ્યાનમાં રાખીએ એટલું આપણા માટે સારું અને દેશ માટે પણ સારું છે અને સ્વચ્છતા પણ બની રહે અને લોકો ત્યાં જવાનું વધુ પસંદ કરે.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the Highways and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands, and we'll grow.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે માંગીની ચોટી ઉપર આવી ગયા છીએ અને આપણે હવે માંગીની પરિક્રમા કરીશું, જે બહુ જ પવિત્ર ગણાય છે. મિત્રો, અહીંથી સુંદર નજારા પણ જોઈ શકો છો. આ છે સહ્યાદ્રીની પર્વતમાળાઓ અને સામે છે મિત્રો તુંગીની ચોટી. એ એકદમ ઊંચી ચટ્ટાન છે અહીંથી જુઓ તો મિત્રો. સાંકડી એવી ગલી છે, માણસ જાય એવી. મિત્રો, અહીંયા જે બી લોકો આવે છે એ આ ચોટીની પરિક્રમા કરે જ છે અને બહુ જ માન્યતા છે પરિક્રમા કરવાની, અને લોકો પરિક્રમા પણ કરે જ છે લોકો.
અહીંયા છે મિત્રો ગેટ અને ત્યાંથી જ તુંગી જવાનો રસ્તો છે. અહીંયાથી મિત્રો આપણે ચડીને ઉપર આવ્યા. અદ્ભુત કારીગરી. દિગંબર જૈન મુનિ આચાર્ય કી ચરણ પાદુકા, દિગંબર જૈન મુનિઓ કી પ્રતિમા. જબરદસ્ત કારીગરી છે મિત્રો. પથ્થરની અંદર કટિંગ કરી કરીને બનાવેલું છે.
काहीतरी असेल त्याला कळतंय ते. ए बाबा, हा हा ए अरे इथं काय नाही करणार, तिथं करू नको, चल. वापरायला काय
बाहेर तिकडं पाड चालू.
ए भाऊ, तू येणार आहे का? तू सांगणार तरी नको पण. चला चला.
તો ફાઇનલી મિત્રો, અહીંયાથી આપણી પરિક્રમા ચાલુ થાય છે અને અહીંયા આપણી પરિક્રમા સંપૂર્ણ થાય છે માંગીની ચોટીની.
વ્યૂ અહીંયા બેગ લઈ બૂટ છે પછી
બેગ તો ગઈ.
બેગ ના સુડાઈ દઈશું. ડીકેથલોનની બેગ છે બોલ પાછી.
નહીં પાડી.
બોલું ચાલ, ખબર નહીં શું કરતું તું એ ખેંચેમ તને કરતું.
મોઢાથી પાડી કે કેવી રીતે?
કમ્પ્લીટ બિસ્કીટ જ લીધું અને બીજું કશું નહીં. જો ને, એક્ઝેક્ટ એટલું જ ખાધું, બિસ્કીટનું પેકેટ લેવા પૂરતું. એને ખબર નહીં પેલું
તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ તુંગીની ચોટી ઉપર, જે સામે દેખાશે તમને. અને રસ્તામાં આવો ટ્રેક બનેલો છે.
वीडियो बन रही है।
हाँ, वीडियो बन रही है।
कहाँ से आए आप?
हम तो गुजरात से,
गुजरात में कहाँ?
गुजरात पे ऊंझा से, मेहसाणा से।
मेहसाणा से।
आप
राजस्थान, जयपुर, अलवर।
जयपुर से आए हो, राजस्थान से?
हाँ अलवर, हाँ जयपुर अलवर।
क्या बात है, कैसा रहा?
बढ़िया।
कब चले थे सुबह?
हम तो आज यहाँ के, हम तो या, यात्रा पे आई है।
मगर सुबह कब चले थे यहाँ चढ़ने के लिए?
यहाँ से आठ बजे।
सुबह आठ बजे। बढ़िया कवर कर लिया आपने।
आप एक्चुअली क्या मैडम की पैर थोड़ा स्लो है, हमारे हमारे जो साथी थे सब पहुँच के नीचे।
ऐसा है,
हाँ आठ बजे चल के पहुँच भी गए।
आप थोड़ा पीछे रह गए।
हम चला नहीं जाता नीचे और डोली हाथ देना पड़ता है।
हाँ वो तो है, वो तो साथ साथ देना पड़ता है थोड़ा।
हम लास्ट हैं।
और बढ़िया रहा है सब?
बहुत बढ़िया मंदिर, बहुत शानदार है।
ठीक है ठीक है, चलो मिलते हैं।
Thank you.
Thank you.
भगवान की जय।
जय हो जय हो,
जय जिनेन्द्र।
जय जिनेंद्र। बस अब उतरना ही है, चढ़ना खत्म हो गया, अब उतरना ही है।
हाँ, बस करना है। बहुत बढ़िया।
की जय हो।
જૈન લોકોની વસ્તી રાજસ્થાનમાં બહુ છે. જૈન લોકોની વસ્તી રાજસ્થાનમાં બહુ છે. એક ગુજરાત અને રાજસ્થાનમાં જ છે આ લોકોની વસ્તી, મહારાષ્ટ્રમાં નથી.
તો મિત્રો, ચાલતા ચાલતા આપણે બે ગુજરાતી ભાઈઓ મળ્યા છે, જે બરોડાથી ને?
હા, બરોડાથી.
હા, બરોડાથી આવ્યા છે.
યસ.
અને આપણે જાણીએ તેમનો કેવો અનુભવ રહ્યો.
પહેલાં તો સૌ પ્રથમ અમે ગયા હતા માંગીની ચોટી ઉપર, ત્યાં ખૂબ સરસ અમે દર્શન કર્યા છે અને હવે અમે જઈ રહ્યા છીએ તુંગી સાઈડ.
હા,
હવે ત્યાંની ચોટી ચડી રહ્યા છે અને ત્યાંનો ટ્રેક એકદમ ઇઝી છે, એટલે ચડવામાં અમને કોઈ વાંધો આવી રહ્યો નથી. તમે પણ જોઈ શકો છો આવીને તમારી જાતે અહીંયા અને અનુભવ કરી શકો છો.
અને કેવું રહ્યું અત્યાર સુધીનો ટ્રેક તમારો?
અત્યાર સુધીમાં ટ્રેક તો બહુ સરસ રહ્યો છે. આજુબાજુનો જે વ્યૂ આવે છે તમે જોઈ શકો છો, બેકગ્રાઉન્ડમાં દેખાઈ જ રહ્યો છે. અને એના માટે એક તો પણ મેઇન વસ્તુ એ છે કે થાક બહુ લાગી રહ્યો છે ચઢવા માટે.
બરાબર.
અમે સવારે સાડા આઠ વાગે એક્ઝેક્ટ ચડવાનું ચડવાનું ચાલુ કર્યું હતું અને ગરમીનો ટાઈમ પણ છે, એટલે આપણે કહી શકીએ કે લોકોને કે મોસ્ટલી શિયાળામાં કાં તો પછી ચોમાસામાં અહીંયા આવવું વધારે હિતાવહ રહી શકે છે, એમના માટે
અને ધીમે ધીમે ગરમી પણ થઈ એટલે લોકો મોસ્ટ ઓફલી શિયાળો અને ચોમાસામાં વધુ પસંદ કરે.
વધુ પસંદ કરી શકે છે. અને એ જ અમે એડવાઇસ આપીએ છીએ કે એના પ્રમાણે આવવું જોઈએ, કારણ કે આ ગરમી છે અત્યારે સ્ટાર્ટિંગ છે એટલે વાંધો નથી આવતો આપણને પણ પણ ગરમી ઓછી છે એટલે પણ મજા તો આવી રહી છે જે લોકેશન છે એ પ્રમાણે.
અને આમ આમ જોવો તો બરાબર. ચલો તો આપણે મજા કન્ટિન્યુ રાખીએ.
ઓકે, ચલો મળીએ.
ચલો,
ચલો.
આ છે મિત્રો માંગીની ચોટી. ત્યાંથી અહીંયા થોડું નીચે ઉતરવાનું રહે છે, ત્યાંથી તુંગી ચોટીનો માર્ગ આવે છે.
અહીંયાથી આગળ પર્વત શરૂ થાય છે.
હા, એટલે આ તો બધી પર્વતમાળા જેવું જ છે.
ચોલ ચોલ ચોલેર ફોર્ટ,
આ બાજુ બધી પર્વતમાળાઓ, આ બાજુ પેલા સિટી ને એ બધું આ બાજુ.
પીપળાનો કિલ્લો, ચોલેરનો કિલ્લો,
પિંપળનેર છે અહીંયા તો. પિંપળનેર તો આપણે આ બાજુ કયું પિંપલા, બાકી આ બાજુ આપણે આવ્યા છે પિંપળનેર હતું.
પીપળાનો કિલ્લો, પીપળા. એટલે અહીંયાથી શરૂ થાય છે બધું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો, અહીંથી આપણે તુંગીની ચડાઈ ચાલુ થશે. એકદમ ખડી ચડાઈ છે, આપ જોઈ શકો છો વિડીયો. બેગનું ધ્યાન રાખજો,
તમારા બેગમાં પાછળ જોવે જ પેલું.
કંઈ વાંધો નહીં.
એને ખાવાનું ના આપે, એ આપે ને પછી આપણી જોડે આવે, પછી વધારે હેરાન કરે.
એકદમ મિત્રો ઊંચા પગથિયા.
સ્લોપમાં છે ગાજર અને નાના છે પાછા. ઘણું ચડવાનું સાથે.
બસ થઈ ગયું યાર.
નહીં, તો જ.
छीन લેતે મોબાઈલ भी. તો દોસ્તો, આપણે તુંગીગીરીની ચોટી પણ ચડી ગયા છીએ અને હવે આપણે પરિક્રમા ચાલુ કરશું.
ઉગે એટલે એના ઉપર ચણા પડે. સિલ્ક લઈ જવું છે.
તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણે વિડીયોને વિરામ આપશું અને માંગી તુંગીની બજેટની વાત કરીએ તો મિત્રો, બે હજારથી પચીસો રૂપિયામાં તમે આરામથી માંગી તુંગીનો ટ્રેક અને આજુબાજુના વિસ્તારમાં પણ ફરી શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ દ્વારા જણાવજો અને મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.